નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે જો આજના હવામાનની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર હવે ધીમે ધીમે ભારે પવનો ફૂંકાવાની સાથે સાથે ધૂળની ડમરીઓ પણ ઉડવાની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ સાથે સાથે મિત્રો, જે વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો હોય અને દરિયો તોફાની બન્યો હોય ત્યાં મિત્રો ખાસ ચેતવણી રાખવામાં આવે. આ સાથે સાથે મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર હવે હાલની આપણે વાત કરીએ તો ગરમીનો એકાદ બે ડિગ્રી વધારો જોવા મળે, પરંતુ ત્યારબાદ ગરમીમાં આંશિક રાહતના સમાચાર પણ આવી રહ્યા છે. આ સાથે સાથે આગામી 2 દિવસ જે છે એ ગરમીથી ઓછે અંશે રાહત મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, 2-3 ડિગ્રીની અંદર જે છે એ તાપમાનમાં તફાવત જોવા મળી શકે છે. તેમજ મિત્રો, હવામાનની આ સૌથી મોટી આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે મિત્રો વાતાવરણની અંદર એકાએક પલટો પણ જોવા મળી રહ્યો છે, જે હાલ મિત્રો આપ જોઈ રહ્યા છો. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો ગરમી જોવા મળી રહી છે અને સાથે સાથે પવનની સાથે સાથે ધૂળની ડમરીઓ પણ ઉડવાની શક્યતાઓ હાલ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ ઉપરાંત મિત્રો, નાગરિકોને સતર્ક રહેવા પણ જણાવવામાં આવ્યું છે. સાથે સાથે વિસ્તારોની વાત કરીએ તો અમરેલી, બોટાદ, છોટાઉદેપુર, ખેડા, નર્મદા, વડોદરા, અમદાવાદ, આણંદ, દાહોદ, જુનાગઢ, મહીસાગર, પાટણ, પંચમહાલ, તાપી, સુરેન્દ્રનગર વગેરે વિસ્તારો તેમજ ડાંગ, દેવભૂમિ દ્વારકા, ભાવનગર સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર ઓછે વધે અંશે ડિગ્રીમાં તફાવત છે જે એ મિત્રો જોવા મળી શકે છે. તો મિત્રો, વાવાઝોડાને લગતી તમામ અપડેટ, વરસાદને લગતી તમામ અપડેટ જાણવા માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.